ખેડૂતોના પાકોમાં સતત ઉપયોગી થતા ચેકડેમો જિલ્લામાં તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં આવેલા તમામ ચેકડેમો છેલ્લા કેટલાક સમયથી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોને આ ચેકડેમ ખૂબ જ ઉપયોગી હોય છે. ખેડૂતોના ખેતરોમાં પાણીના જમીનની તળ ઊંચે રહેતા હતા અને ખેડૂતોની પાકોમાં પાણીની કોઈ સમસ્યા ઉનાળામાં નહોતી ઉપજતી, ત્યારે હાલ આજે ડેમ તૂટી ગયો છે. જો આ ચેકડેમ રિપેરિંગ કરવામાં આવે તો અહીં હજારો નહીં લાખો લીટર પાણીનું સંગ્રહ થઈ શકે તેમ છે, પરંતુ તંત્રના પાપે આ કામગીરી કરવામાં જ નથી આવતી. ત્યારે અહીંના સ્થાનિક ખેડૂતો અને આ ચેકડેમ રિપેર કરવા માટે માંગ કરી રહ્યા છે અને જો નહીં થાય તો આંદોલનની ચીમકી પણ વિચારવામાં આવી રહી છે.
આપ જાણો છો કે આ વર્ષે જે પાણીની સમસ્યાનો જે પ્રશ્ન ઊભો થયો છે તેમનું કારણ એ છે કે આવા અનેક ડેમો છે, ચેક ડેમો આપ જોઈ રહ્યા છો એવી તૂટેલી હાલતમાં પડ્યા છે. તંત્ર અને અધિકારીઓને મારી એક વિનંતી છે કે આમને આજે ચેક ડેમો છે એને રિપેરિંગ જલ્દી જલ્દી કરે, જેથી પાણીનો સ્ત્રોત છે તેમાં વધારે સંગ્રહ થાય અને સાથોસાથ આજે ચેક ડેમ છે એમને ઊંડા પણ કરે, જેથી પાણીનો સ્ત્રોત વધારે સમાય, ખેડૂતોને પાણીનું સમસ્યા ન રહે, એમ જનતાને પણ ન રહે. એટલે મારે એક તંત્રને વિનંતી કરવી છે કે આ કેટલા વર્ષ થયા, એટલે મારી ઉંમર અત્યારે બેતાલીસ વર્ષ છે, હું પાંચ દસ વર્ષ છે તો જોઉં છું આ રિપેરિંગ થયું નથી. તો તંત્રને મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી આને રિપેરિંગ કરે, નકર આનો કોઈક આગોતરા પગલાં લે, નકર જનતા કાલ સવારે આપણી સામે આવે અને ખોટું એનો ઉપયોગ થાય એનો એવું ના કરો અને જલ્દીથી જલ્દી આ રિપેરિંગ કરો એવી મારી માંગ છે.
હાલની તકે અમરેલી અને એના તમામ તાલુકો પાણીની સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. જળસંચન વિભાગ દ્વારા જો પાણી સ્ટોરેજ કરવાની થતી કામગીરી યોગ્ય સમયમાં કરવામાં આવી હોત તો પાણીની સમસ્યા મોટાભાગના તાલુકાઓમાં ના થાય. આજે જિલ્લાભરમાં ઘણા ખરા ચેકડેમો તૂટીને બેહાલ અને જર્જરિત હાલતમાં છે. લોકોની જીવાદોરી સમાન મોટા ડેમની કેનાલો પણ ખૂબ જ ખરાબ અવસ્થામાં જણાઈ રહી છે, પરંતુ કહેવાતા અધિકારીઓ પાસે એવો કોઈ સમય જ નથી. હવે માત્ર ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે, તો શું હવે આ કામગીરી કરવી શક્ય ગણાશે? કરોડો ગેલન લીટર પાણી આવા તંત્રના પાપે વહી જશે અને ફરી સમય આવતા પાણીની સમસ્યા તો સર્જાશે જ. હવે જોવાનું રહ્યું કે ક્યારે આ તંત્ર દ્વારા કામગીરી પૂર્ણ કરાવીને પાણી વહી જતું અટકાવવાના પગલાં લેવાશે એ મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે.
કાળુભાઈ સોજિત્રા સરપંચ. આ અમારા જે ડેમ છે બધા તૂટી ગયા છે, રિપેર કરવાની અમારી વિનંતી છે કે બધા રિપેર કરો, બાંધવામાં આપો મંજૂરી ને અમારા ગામને ફાયદો થાય, પાણીનું સારું રહે, ગામમાં અને સીમમાં વતન ફાયદો થાય એ કંઈક કરો, સરકારને વિનંતી કરીએ છીએ.
જો તંત્રએ ગત ચોમાસા બાદ આ ચેકડેમોની મરમ્મત કરાવી હોત તો આજે જિલ્લામાં ચોમાસા બાદ પાણીનું સ્ટોરેજ થઈ શકત અને ગામોમાં અને ખેડૂતોના ખેતરોમાં જે પાક માટે પાણીની સમસ્યા હાલ ઉદ્ભવી રહી છે તેમાં મોટો ફાયદો થયો હોત. ત્યારે સિંચાઈ વિભાગના મોટી ચામડીના અધિકારીઓને આજે એક ડેમોની કામગીરી કરવા માટે ઊંઘ ઉડશે ક્યારે, એ પણ એક મોટો સવાલ જણાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે ચેકડેમો તંત્રના અધિકારીઓ દ્વારા રિપેર કરવામાં આવશે કે પછી ખેડૂતોને ગાંધીજી માર્ગે આંદોલન બાદ જ જાડી ચામડીના અધિકારીઓની ઊંઘ ઉડશે, એ સમય બતાવશે.
આમ જોઈએ તો ધારી અને આસપાસનો ખાસ અમરેલી જિલ્લો ટોટલી કૃષિ આધારિત આખો જિલ્લો છે. આ જિલ્લામાં પાણી વગર કાંઈ પણ શક્ય નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે ગામડે ગામડે ચેકડેમો બનાવેલા હતા. આ ચેકડેમોમાં પાણી સ્ટોરેજ થતું હતું અને આ પાણીથી કૃષિ સિંચાઈમાં ખૂબ જ મોટો ફાયદો હતો. પીવાના પાણી પણ સમસ્યા પણ ઘણી મહદઅંશે ઓછી થઈ ગઈ હતી. ત્યારે આ બનેલા ચેકડેમો ફરી વખત રિપેરિંગ થવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. મેં વારંવાર મંત્રીશ્રીઓને, જે તે વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિવસ સુધી ચેકડેમો રિપેર રિપેરિંગ થતા નથી. ચેકડેમનો માટીનો કાચો પાળો હોય કે આરસીસીનું કામ હોય, ઘણી જગ્યાએ ઘણા ચેકડેમો તૂટી ગયા છે, છતાં પણ આજ સુધી કોઈ સર્વે થયું નથી અને કોઈ કામગીરી થઈ નથી. વહેલી તકે આ ચેકડેમો રિપેરિંગ થાય એવી મારી સરકાર સમક્ષ માગણી છે અને જેના કારણે રિપેરિંગ થાય એના કારણે આ ચેકડેમોમાં પાણીનો સંગ્રહ વધારે પ્રમાણમાં થશે અને લોકોને વધુ પ્રમાણમાં ખેતીવાડીમાં અને પીવાની પાણીની સગવડતાઓ મળશે. મેં આ બાબતે પાંચથી સાત વખત સરકારમાં લેટર લખેલા છે, અધિકારીઓને લેટર લખેલા છે, પણ આજ સુધી આજ દિવસ સુધી આ બાબતે કોઈ નિરાકરણ થયું નથી. પત્ર પણ નથી આવતો. સર્વે કરવામાં આવી છે કે નાણાં ફળવાઈ ગયા છે, કામ ચાલુ થશે, એ બાબતનો પણ રિપ્લાય પણ નથી મને આજ સુધી મળ્યો. ચેકડેમ જો બધા રિપેરિંગ થઈ જાય તો પાણી એમાં પૂરેપૂરું ભરાય, પૂરી ક્ષમતાથી પાણી ભરાય, જેના કારણે સિંચાઈમાં, ખેતીવાડીમાં અને પીવાના પાણીની આ બધી સમસ્યાઓ ખૂબ જ મહદઅંશે પૂરી થાય એમ છે.